નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી ચીજ વસ્તુઓ મળે છે કે જ્યાં જઈને ખાઈએ તો આવે ખાવાની મજા, એની રજૂઆત કરતી મારી સ્વાદની સોડમમાં આજે હું તમને વિશેષ જગ્યાએ લઈને આવ્યો છું. જો પાછા તમે કન્ફ્યુઝન થયા કે આ નથી કોઈ હોટલ, નથી કોઈ દુકાનના જીતુભાઈ ક્યાં લઈને આવ્યા, પણ ચોક્કસ મારો શો પતશે ત્યાં સુધી તમારા મોંમાં પાણી આવી જવાનું છે. રાધે શ્યામ સોસાયટીમાં, કૃષ્ણ અને શ્યામ એક જ છે, પણ રાધે શ્યામ સોસાયટી બહુ મોટી સોસાયટી છે, બહુ બધા પૈસાવાળા રહે છે, બહુ મોટા બંગલા બંગલા બી બધા બહુ સારા છે. હા, એટલે આ સોસાયટીમાં બંગલો લેવા જેવો છે. મેં તો વિચાર થઈ ગયો કે લેવા જેવો છે. પણ આ બંગલાવાળી સોસાયટીમાં આજે જે કંઈ ખાવાની વાતો છે એ કંઈક અલગ છે. અહીંયા ફૂડ કોમ્પિટિશન રાખવામાં આવી હતી અને આ ફૂડ કોમ્પિટિશનમાં આપ જોઈ રહ્યા છો તે રીતે એનો કન્સેપ્ટ હતો હેલ્ધી ફૂડ કોમ્પિટિશન, અને હેલ્ધી ફૂડ કોમ્પિટિશનની આ શરૂઆતમાં અલગ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી છે. આપ જોયા છો તો રાગી ઇડલી અહીંયા બનાવવામાં આવી છે. અને આ બેન, હું નામ બધાને નહીં બોલું કારણ કે પછી તમને એમ થશે કે ખાવા કરતા બહેનોને વધારે બતાવે છે, અને પાછી મારી બહેનો પાછી મને પેનલ્ટી પૈસા તો આપવા નથી, એટલે મફતમાં બધા નહીં બતાવું. પણ ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે આજે અહીંયા ઉભા રહેલા છે બેન, એટલે દરેક આઈટમોને જ્યારે બોલતો જઈશ ત્યારે ચોક્કસ આપ જોઈ રહ્યા છો તો અહીંયા બીજું પાલક પત્તા બનાવવામાં આવ્યું છે અને મારા ખ્યાલથી આ અલગ પ્રકારનું એક ડ્રિંક્સ જેવું લાગે છે. એટલે એટલે આ ચાટ છે આખી, એટલે અલગ અલગ આખો એક કન્સેપ્ટ છે. આ તો બધું નવું નવું ખાવાનું શીખવું પડશે આ તો, કારણ કે નામ પણ નવા અને જોવું પણ નવું લાગે છે. તો આપ જોઈ રહ્યા છો તે રીતે આ એક ફ્રેન્કી છે, પણ આ ફ્રેન્કીમાં કલર કલર અલગ અલગ છે. યાર, આ ધૂળેટી ગઈ એટલે કલર બચ્યો હશે એટલે નાખી દીધો એવું નથી ભાઈ. તમે પાછા આવા ટેન્શન, તમને આપણું બૈરાઓના તકલીફ કે આ બચેલો નાખી દીધું હોય એવું નથી ભાઈ. આ એને એક અલગ એની ડિઝાઇન કરી છે અને એ ડિઝાઇન આપણને ચોક્કસ અલગ પ્રકારની છે. તો આપ જોઈ રહ્યા છો કે બેતાલીસ થી વધુ લોકોએ ભાગ લીધો હતો અને એમાં આપ જુઓ છો પ્રોટીન સલાડ, આ કામની વસ્તુ છે. પણ હવે આપણને સલાડ ક્યાં ભાવે, પણ આ પ્રોટીન વાળું સલાડ છે, બે ચમચી ખાઈએ તો તાજા માજા રહેવાય ભાઈ, એટલે ચોક્કસ. તો અને અને આપ જુઓ છો તે રીતે કે અહીંયા કાકડી સલાડ વિથ ટીકી, યસ ટીકી સાથે લેવો, આલુ ટીકી ને બધી સાંભળી હતી, પણ આ કાકડી ટીકી અહીંયા બનાવી છે. ચોક્કસ બેન પણ કાકડી જેવા મસ્ત સુમધુર છે અને કાકડી બનાવી છે એ ચોક્કસ, અને સાથે સાથે રાયતું સાથે એને સર્વ કરવાની એક અલગ પેલી છે. તો અલગ અલગ જોઈ રહ્યા છો તે રીતે પનીર સ્ટફડની આખી રેવોલી છે આખી, અને અને આ અલગ અલગ પ્રકારની જે ચીજ વસ્તુઓ છે એને એને અલગ રીતે બનાવી છે. પણ લાગે છે બધું હેલ્ધી હેલ્ધી ખાવાનું, અને જોઈને એવું લાગે કે આને ખાવું કે આને ડેકોરેશનમાં મૂકવું, એટલું સુંદર ડેકોરેશન કર્યું છે. તો સાથે સાથે સૂજી બિસ્કિટ લો, બિસ્કિટ તો બધા બહુ ખાધા, પણ આ સૂજીના બિસ્કિટ છે ચોક્કસ, એટલે આ બિસ્કિટ પણ ખાવા જેવા છે અને ચોક્કસ હેલ્ધી છે. તો સાથે સાથે દાલ બાટી તો સાંભળી હતી, પણ અહીંયા આપણે જુઓ છો તો કટ બાટી રાજસ્થાનની આખી એક અલગ પ્રકારની છે. એટલે દાલ બાટીને અલગ કન્સેપ્ટથી બનાવીને દાલ બાટી ખાઈએ એટલે ચોક્કસ આપણને પાછું ઘી બી યાદ આવે. પણ આ હેલ્ધી આઈટમો છે અને એને એ ખાવાનું છે. તો સાથે સાથે Mexican rice bowl with garlic paneer, એટલે ગાર્લિક પનીર બધું જ આવી ગયું અને સાથે સાથે રાઈસની પણ અલગ વેરાયટી બનાવી છે.
તો આ આ જે બનાવ્યું છે જોશીજી, એમાં શું બનાવ્યું છે? આ બનાવ્યું શું છે આ બેન?
સુકીની નૂડલ્સ.
સુકીની નૂડલ્સ. તો નૂડલ્સ પાછા હેલ્ધી છે,
સુકીની એટલે કાકડી જેવું આવે, કાકડીના નૂડલ્સ.
કાકડી જેવું આવે. હા, એ મને ખબર છે, પણ બેન આ તો મારા દર્શકોને ખબર નહીં પડે એટલે તમારી પાસે બોલાવડાવું છું. હવે આ તમે કહેશો આને કંઈ ખબર પડે ને ખાવા નીકળી પડ્યો એટલે કહું છું બેન. પણ આ આ એક આજકાલ સૌથી હેલ્ધી ફૂડ તરીકે આને અત્યારે ગણવામાં આવે છે અને એટલા માટે જ બેન પાસે મેં પૂછવાનું પણ જાણ્યું હતું કે બેન ખરેખર બનાવ્યું છે, જાણે છે કેમ? તો આ આખી એક અલગ આઈટમ છે અને હવે નવો એક ટ્રેન્ડ ચાલુ થયો છે અને એ ટ્રેન્ડમાં હવે બધે જ આ રેસ્ટોરન્ટમાં પણ હવે સર્વ થવા માંડ્યું છે. આ તો પીઝા બનાવ્યા છે, પીઝા બોમ્બ બનાવ્યા છે. મારા જેમ બોમ્બ ફોડતા બહેનો આ બોમ્બ બનાવ્યા છે. હું ક્યારેક રાજકારણીઓને બોમ્બ ફોડી નાખતો હોઉં છું મારી સ્પીચમાં, પણ અહીંયા તો ખરેખર પીઝાના બોમ્બ છે, જોઈને ખાવાનું મન તો થાય છે, પણ હવે આજે ઉપવાસ છે યાર. મકાઈ વેલ વિથ રતારું રોલ, જો હેલ્ધી પણ છે, ભેળ છે, મકાઈ છે અને અને સાથે સાથે રતારું, એટલે એનાથી પણ આપણને ચોક્કસ એક હેલ્ધી રીતે. તો વેજીટેબલ હાંડવો, આ આપણી બધાની હા બાંધો જ છો ને, આખા ગામને હાંડવો કરી નાખ્યો. ના ના, આ તો અલગ અલગ છે અને હાંડવો એ આપણી દક્ષિણ ગુજરાતની એક અલગ પેટર્ન છે અને એને વેજીટેબલ સાથે વધુ હેલ્ધી બનાવવાની કોશિશ કરવામાં આવી છે. તો આખી સાત્વિક થાળી બનાવવામાં આવી છે. એક જ ડીશ લઈ લઈએ એટલે આખું પેટ ભરાઈ જાય. એમાં થેપલા પણ છે, મારા ખ્યાલથી મગની ભાજી છે, મોરિંગાના થેપલા છે.
મોરિંગાના.
લો મોરે એટલે મોદી ખાય મોરિંગા, અને અહીંયા બેને પણ મોરિંગા બનાવ્યા, બીટનું શાક બનાવ્યું છે અને સાથે લીલા મગની દાળ બનાવી છે.
મોદીજી બી આ જ ખાય.
એટલે પ્રોટીન્સ પણ મળે તમને અને અને તમને અને પાછું એને સર્વ કરવાની કાસાની થાળી. આ તો આપણને નહીં પોસાય, પણ ચોક્કસ આ બેન આ સોસાયટી સારી છે એટલે પોસાય, વાંધો નહીં. તો આજે બ્લેક વેટ કટલેસ પણ બનાવવામાં આવી છે. આ દરેક આઈટમ અલગ અલગ પ્રકારની છે. મખાના ખીર પણ છે, સાથે સાથે કઠોર હાંડવો. જો એક તરફ પેલી બાજુ આપણે વેજીટેબલ હાંડવો ખાધો તો એ કઠોર હાંડવો પ્રોટીન હાંડવો છે એમ કહી શકાય ચોક્કસ. તો મખના લાડુ, અરે યાર, આ મકાના મકાના આજકાલ બધા બહુ ખાય છે, બધા પેલા કઈ ડાયટ કરે ને એવું બધું, એવું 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 એ જ એનું છે ને, એના લાડુ બનાવી દીધા તમે. બેન કેવું પડે, મોકો મળે તમે શું શું કરી નાખશો. તો આથે સોપો ટીકી વિથ બટર રાયતું, જો આ બીટ રાયતું છે એટલે બીટનું રાયતું છે અને સાથે સાથે સોયા ટીકી છે. તો આ હવે સોયાની પર આજકાલ બધા સોયા સ્ટીક આપણે બધા બહુ છોકરાઓને બહુ ભાવતી આઈટમો છે સોયા સ્ટીક, અને એને એક અલગ રીતે એક ફૂડ આઈટમ બનાવવામાં આવી છે. તો સાથે સાથે રાગી નાગલી એટલે કે રાગી એટલે રાગીના ઢોસા છે, સાઉથ ઇન્ડિયન ભાઈ અપનેવાલ કે mummy best, go east or west mummy is a best એવું કહેવાનું, બરાબર? પેલું જૂનું આપણું બા વાળું કાઢી નાખવાનું, બા એ બા, બીજા વગડાના વા એવું નહીં, પણ go east or west mummy is best. મમ્મીએ મસ્ત સાઉથ આઈટમ બનાવી છે. તો સાથે સાથે થાલીપીઠ એટલે થાલીપીઠમાં આખો જુવારનો રોટલો, બાજરીનો રોટલો અને આખા એટલે બધા લોટ મિક્સ કરીને આખી એક અલગ પ્રકારના ભાઈ રોટલા જ, આ રોટલા જ કહેવાય, આપણી મૂળ ઘરસર રોટલા, સારી ભાષામાં રોટલા કહેવાય, પણ આ આ થાલીપીઠ નામ આપ્યું છે બેને. તો ચીક પીક ડાયટ લે, આ બ્રાઉની પણ હવે આવી આવી ગઈ.
એ જ તો કહું છું કે બ્રાઉની પણ આવી ગઈ, ડાયટની બ્રાઉની છે એટલે ભાઈ ચોક્કસ પેલા હા ઈરાની ઈરાક વાળા જ ખજૂર. હા ભાઈ, તમને તો પાછી બધું સમજાવવું બહુ પડે યાર. તમે ગુજરાતીમાં હું બોલું તો પાછા કે ઇંગ્લિશમાં બોલો, ઇંગ્લિશ વાળા કે ગુજરાતીમાં બોલો. ખાયા કરો શાંતિથી હવે યાર, જોયા કરો. અત્યારે તો ખાવાનું નથી, જોવાના ખાવાનું મને નથી મળવાનું, તમને ક્યાંથી ખાવાનું મળવાનું? જો પાછા યાર આ લોકો નહીં આપે ખાવા, અહીંયા નહીં મળે, દુકાન નથી આ. આ તો એ લોકો બનાવ્યું છે યાર, સમજી લો. અત્યારે પછી વાત કરીએ આપણે, બરાબર છે? તો જો આ કોર્ન પનીર અને છે અને સોયા પનીર ટિક્કી છે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે આ ફણગાવેલા મગની ભેળ, ચોક્કસ આ એકદમ હેલ્ધી ફૂડ કહી શકાય એવા ફણગાવેલા મગની ફૂડ છે. તો સાથે સાથે આ કઈ નવી આઈટમ આવી છે પછી, આ શું લાવ્યા
મેક્સિકન ભેળનો હેલ્ધી
બાબા? આપણે અહીંયા બેન, આપણે ગુજરાતમાં હવે મેક્સિકન કાં જવાનું? એનો એના આ ખાવાનું પાછું પાસપોર્ટ લેવો પડે ને, વગર પાસપોર્ટે ખવાય? જો આ મેક્સિકન આઈટમ છે, વગર પાસપોર્ટે ખવાય અને હેલ્ધી છે ચોક્કસ. એના નામો અત્યારે બરાબર છે, પણ એને એને કંઈ બી નામ આપી શકાય, કારણ કે મેક્સિકન ક્યાં આપણને ખબર પડવાની? આપણે તો જે નામ આપીએ મેક્સિકન એમ કહી લેવાનું. પણ બેન ચોક્કસ એટલું સુંદર એમને ડેકોરેશન કર્યું છે અને ખૂબ આઈટમ હેલ્ધી બનાવી છે. તો સાથે સાથે વેજીટેબલ હાંડવો અને એને ડેકોરેશન બહુ જોરદાર કર્યો છે અને એ રીતે
ઇન્ગ્રીડિયન્ટ્સ બધા મૂકેલા છે, આમાં નાખ્યા છે.
આ અને અને આમાં જે વસ્તુ નાખી છે એટલે જો વેજીટેબલ છે, શું શું વેજીટેબલ છે ખબર પડી જાય આ બધું, બરાબર છે? ગાજર, મૂળા, કોથમીર, ચટણી, મરચું. જો આપણે આપણે તો બહાર બધા એમ કે ચામાં તીખી બનાવે છે, પછી કે મરચું લાગજો એવું કહીએ એવું, એટલે આવી એવી ના નખાય ભાઈ. આ જે આઈટમ આવે એ જ નખાય, બરાબર? દૂધી તો હાંડવામાં હોય જ છે. તો સાથે સાથે ચીકપી આ કટલેસ છે આખી, સાથે ગ્રીન ચટણી અને વેજીટેબલ સલાડ સાથે, એટલે એક નવા પ્રકારની કટલેસ બનાવી છે અને કટલેસની સાથે સાથે ડેકોરેશન પણ બહુ સારું કર્યું છે. એમને એમને ચોક્કસ એક નવી રેસીપી બનાવવાનો કોશિશ કર્યો છે. તો સાથે સાથે કિનોવા સલાડ બનાવ્યું છે અને એ એ સલાડમાં શું છે? આમાં સલાડમાં નાખ્યું શું છે તમે?
કેપ્સિકમ,
કેપ્સિકમ, પીનટ છે.
પીનટ, હા,
હા, કેપ્સિકમ છે, પીનટ છે, ફેટા ચીઝ છે, બધું મેં વાંચી લીધું છે, પણ તમારા માટે બોલાવતો હતો. જુવારનો ઉપમા, ઉપમા તો આપણે બહુ ખાધા અને ઉપમા તો ભાઈ સાઉથ ઇન્ડિયન આઈટમ, પણ હવે આપણા ગુજરાતમાં જુવાર પાકે ને આપણા સાઉથ દક્ષિણ ગુજરાતમાં તો જુવાર વગર ચાલે જ નહીં. જુવારના રોટલા નહીં તો ખાધું શું કહેવાય એમ કે. તો જુવારના રોટલા ને જુવારની હવે ચોક્કસ એની ઉપમા બનાવે અમે કોશિશ કરી છે. અને સાયકલ મારી ચાલે જોરદાર એવી રીતે ઓટ ડ્રાય ફ્રૂટ બનાવવામાં આવ્યું છે. ઓટના આખા ડ્રાય ફ્રૂટ્સની આખી લાડુ બનાવ્યા છે અને મોં મેં આગે લાડુ, એમ લડ્ડુ ખાઈને મોંમાં પાણી આવી જાય એવી રીતે લડ્ડુ બનાવવાની કોશિશ કરવામાં આવી છે. તો મિલેટ રોલ પણ અહીંયા બનાવાયો છે અને આખો મિલેટ રોલની પણ એક અલગ આઈટમ બનાવવામાં આવી છે. સાથે સાથે પાલકના પુડા, પૂડા તો બધા બહુ આવે, પણ પાલકના પૂડા બનાવવાનો આ એક નવો ટ્રેન્ડ અત્યારે મેં એકવાર કોઈ જગ્યાએ ટેસ્ટ કર્યો હતો, પણ અલગ રીતે એને ડેકોરેટ, કારણ કે મેં જે પાલકના પુલાવ ખાધા હતા તેમાં પાલકને આખો ગ્રાઇન્ડિંગ કરી નાખ્યો હતો, એટલે ગ્રાઇન્ડિંગ કરતા એટલે ગ્રીન ગ્રીન દેખાતો હતો, પણ આમાં પાલકના પત્તા પણ દેખાય છે, એટલે ચોક્કસ સારું બનાવવાની કોશિશ કરી છે. તો જૈન શેખ કબાબ લ્યો, આ જૈનો કબાબ નહીં ખાય, પણ આ બેને જૈનને કબાબ ખાતા કરી નાખ્યા.
ચોક્કસ. તો આ આ ભાઈ નોનવેજ નથી, જૈન કબાબ છે. હા, મારો એક મિત્ર મને એમ કે જીતુભાઈ યાર, એમ કે અમારે ત્યાં ફરારી ચિકન મળે, જૈન ચિકન મળે. મેં કીધું કેવી રીતે મળે? તો કે મરઘીને પહેલાથી જૈન ખવડાવીએ એમ કે. અરે યાર, એ મજાક છે ભાઈ, એવું ના આવે. જોજો પાછા તમે હોદવા નહીં કરતા, આ મજાક છે, જૈન ચિકન ના આવે ભાઈ, બરાબર છે? સમજાઈ ગયું ને? ફરારી ચિકન બી આવે પછી એમ કે ચિકનને ધોઈ દે એટલે ફરાર, એમ એવું ના આવે ભાઈ. આ બધા તો આ એવું નથી, આ ખરેખર જૈન કબાબ છે. તો સાથે સાથે આપ જુઓ છો ગેબીઝ મોમોઝ બનાવે છે. મોમોઝ તો આજકાલ યંગ જનરેશનને બહુ ભાવતા હોય છે, પણ એને અલગ રીતે બનાવવાની કોશિશ કરવામાં આવી છે. તો સાથે સાથે જો આ તો જેટલી મોટી રેસીપી છે એના કરતા મોટું એનું નામ, આખું આખું પેલી બધા ડીશનું નામ લીધું છે કે હાઈ રાજન બ્રોકલી રાઈસ. બ્રોકલી આજકાલ ચોક્કસ મારા ફાર્મ પર બ્રોકલી મેં બનાવી છે. બ્રોકલી રાઈસ ચોક્કસ આજે બ્રોકલી હેલ્ધી ફૂડમાં ગણાતું હોય છે અને એને કરવામાં આવે છે. તો સાથે સાથે અહીંયા જે બનાવ્યું છે મારા ખ્યાલથી વેજ પાર્સલ છે, એ પાર્સલ જ કહી દેવાનું સીધું પેટમાં જ. તો જો આ વેજ પાર્સલ છે અને આ ચહેરો તો જોજો તમે, જાણીતો ચહેરો છે. આ ગામ આના આના વર્ષ આખા ગામને બેભાન કરે છે. આપણે તરુણ વાઘેલા છે ને ડોક્ટર એનેસ્થેસિયા, પૈસા લઈને બી આપણને ઇન્જેક્શન આપે બેભાન કરે. અને આ આવી આઈટમ નથી બનાવી પાછી કે આ ખાય એટલે બેભાન થઈ જાય. તો હેલ્ધી મગ અને કટલેસ બનાવી છે એમને, કટલેસ સાલસા બનાવવાની કોશિશ કરી છે અને ખૂબ સુંદર એને આખું સલાડ બનાવવાની કોશિશ કરી છે અને વ્યવસ્થિત રીતે બનાવ્યું છે. પણ ચોક્કસ આશા રાખું કે તમારે ત્યાં આવવું નહીં પડે, તમારા પતિનો ધંધો નહીં ચાલે, અમે બધા માંદા નહીં પડીએ એવી પ્રાર્થના કરીએ, કારણ કે આવું હારું હારું ખાશું એટલે તમારે તો નુકસાન જ છે. તો સાથે સાથે ચીચા પુડિંગ બનાવવામાં આવ્યું છે, ચોક્કસ છે. અને આ પણ આ પણ એ તો બાપ એવો બેટો અને મા એવી દીકરી બનાવે, સારું બનાવ્યું. મમ્મી બનાવ્યું કે તે બનાવ્યું? ત્યાં બનાવ્યું હાચે ચોક્કસ, તો ચાલો બસ. તો આપ જોઈ રહ્યા છો તે રીતે યોગર્ટ બાઉલ પણ બનાવવામાં આવ્યું છે, હેલ્ધી યોગર્ટ બાઉલ પણ બનાવવામાં આવ્યું છે. તો અલગ અલગ આઈટમોની અહીંયા છે. જો તમને બધાને પાછા આ બધી આઈટમો જોઈને એમ કહેશે આ બધું એક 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 ખાધું છે. ભાઈ મેં નથી ખાધું, આજે મારો ઉપવાસ છે, આ તો પેલો ખાઈ ગયો છે. કોણ પેલો? આ પેલો જજ જજ હતા ને આપણા, એ મિરાકભાઈ ખાઈ ગયા છે, હું નથી ખાધું ભાઈ. અને આ આ જુઓ છો તારી રીતે દાળ ભાત, ભેગા દાળ ભાત, એટલે મહેનત જ નહીં કરવાની. આજકાલ ચોક્કસ દાળ ખીચડી બહુ ચાલે છે, પણ આ ભેગા દાળ ભાત બનાવવાની કોશિશ કરવામાં આવી છે. અને સાથે સાથે વેજીટેબલ મોગનેટ બનાવવામાં આવી છે અને આ સાથે ઓમલેટ રેસીપી પણ આખી બનાવવામાં આવી છે, વેજીટેબલ ઓમલેટની. એટલે બધા જ છે. તો આ સમગ્ર આયોજન જે થયું હતું એ આયોજનને બિરદાવવા સત્કારવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ગાયત્રીબેન પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે વિરાજ જે અત્યારે શેફ છે એ શેફ પણ અહીંયા ઉપસ્થિત રહીને આ સમગ્ર કાર્યક્રમને આપ્યો હતો. તો આ જ રીતે નવસારીમાં બનતી આવી આઈટમો અને આવી બાબતો તમારા સુધી પહોંચાડતા આ કાર્યક્રમને અત્યારે ચોક્કસ અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં માનવામાં આવ્યો હતો. અને આ જે સોસાયટી છે એ જમાલપુર પર આવેલી સોસાયટીએ ખૂબ સુંદર પ્રયાસ કર્યો હતો. આવી જ વાતો તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ચોક્કસ લાઈક કરજો.